Good morning, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો સવારના સાડા સાત વાગ્યા છે અને બ્રશ કરવા માટે આપણે આવી ગયા છીએ. અને જો થોડો થોડો વરસાદ ચાલુ છે, રાતે તો આવ્યો નહોતો, અત્યારે થોડો થોડો ચાલુ થયો છે. જો બરાબર વાતાવરણ વરસાદનું છે, તો વરસાદ આવતે વખતે ફટાફટ બ્રશ કરી લઈએ અને બ્રશ કરીને પછી ચા પી લઈએ. તો બ્રશ કરીને આવી જઉં છું હું જોરબાપાની દુકાને નાસ્તો લેવા માટે. અને જો બકાજી, આ બકાજી છે દુકાને એક વસ્તુ બતાવું. અરે જો વહેલા વહેલા આવી ગયા. બકાજી તમે નવરા છો? કાલ કમેન્ટ હતી મારા માં, હાજુ માતાના કાલ મારા બી એવી કમેન્ટ હતી કે બકોજી આખો દાડો નવરા હોય છે કે જોરબાપાની દુકાને જ બેસી રહ્યા હોય.
નવરાજ ધંધો છે કે એવું કે જરૂર બાપા
જોરબાપા જોડે વાતો કરવાનો પગાર આલે.
પગાર આલે, વાતો કરવાની કે પગાર બાંધેલો હોય એમ.
તો કોકે એવી કમેન્ટ કરી હતી કે બકોજી નવરા છે ને જોરબાપાની દુકાને આખો દાડો બેસી રહ્યા હોય, પણ બકોજી નવરા નહીં, ખાલી એક વહેલા આવે છે દુકાને અને એક હોજે ઘડીવાર દુકાને આવે, નકર એકલા વીસ પચીસ વીઘા જમીન વાવી છે, એટલે હવાર હોત તો એરિયા ખેતરમાં જ હોય, બપોર બપોર સુધી અને હોજ સુધી, બરાબર? એટલે નવરા નહીં હોતા. હવે બકાજી કેટલી જમીન વાવો કહો?
જમીન તો ઘણી છે તારા બહુ બાબા
મેં ઘણી વાવી છે,
કે હે
ગાજરા ઘણા વાયા, હવે બંધ કરી દીધા.
બોલા બોલ, હું બોલું ફટફટ.
હા,
જરૂર આગળ બોલાય દે, હું હિસાબ કરી દઉં.
એની રે તને ચીઠી બોલું.
ના રે, તો હું કહી દે તમે આમ બોલ.
અને જો વહેલા વહેલા ફરફડિયું હાથમાં આવી ગયું હોય, રોકડી હવે જોર બાપાને કરી દે યાર. નહીં
એનું કયો છે, રોકડી કરી દે.
મારે શું લેવા દેવા લે આમ?
તાણી કનું હોય.
આ તો શિખર કનું છે હાલ પેલો ભૈયા છે ને.
પેલો ખેમચંદ ભાઈ.
હા, તો ચાલો પૈસા લઈને આવ્યો છું, હવે કોક લઈ જાઉં નાસ્તો અને જઉં ઘેર.
તો ગાઈ સવારના વાગ્યાથી સાડા સાત.
હા,
હું નહીં ને દર્શન કરવા દઉં.
પછી
પછી નોકરી.
પછી લાઈક કરો, શેર કરો રેગ્યુલર.
લાઈક કરીને શેર કરો રેગ્યુલર.
તો હું આવ્યો છું વહેલા વહેલા,
આ બે પૈસા ઓને મળે, ઓને બે પૈસા મળે તો વિડીયો બધા જોજો.
ગરીબનું સારું થાય, ગરીબનું સારું થાય.
બહેનો અને આપણા ગરીબનું સારું થાય.
તો હું મંગુભાના ઘેર એટલા માટે આવ્યો છું કે આપણે મંગુભાઈ હરીફાના ચાની એજન્સી લીધી, બરાબર? તો એ એ એજન્સીનું આપણે ઓપનિંગ છે, તો કઈ તારીખે છે આપણે અહીંયાના ખુદ એના મોઢે વાભળીએ. અને મારે અહીંયા મારે આમ તો ચોય વધારે લોબી જગ્યાએ ગાડીમાં બેસતો નહીં, પણ ખાસ અહીંયાના લીધે હું જવાનો છું. એ કણ બોલ દોડો.
તારીખ સત્તર સાત બે હજાર પચીસ અને ગુરુવાર, દિયોદર જેતડા ત્રણ રસ્તા પુલના છેડે.
અરે વાહ, શું એડ્રેસ આલ્યું! તો આપણે મંગુભાઈએ કીધું કે આપણે દિયોદર જે જે તરત રસ્તા,
હા, અને તાના મુલકપુરના દશરથજી ઠાકોર છે.
હા હા, દશા કાકા અને મંગુભાઈ આપણે એજન્સી લીધી દિયોદર.
એજન્ટ મુલકપુરના છે.
તો સત્તર તારીખે આપણે ઓપનિંગ છે, તો દરેક ચાહક મિત્રો આવી જાજો આપણે દિયોદર, બરાબર?
ગુરુવાર, દશરથજી મુલકપુર.
ગુરુવાર, આવતા ગુરુવારે. રેડી.
અને હવે હું જઉં છું ગુલીના ગલ્લે, ગુલીના ગલ્લે, ગુલીના ગલ્લે. અરે ગુલીનો ગલ્લો અને ગલ્લામાં ગુલી, ગુલીનો ગલ્લો ને ગલ્લામાં ગુલી. પેલા જો તમને રણજીતલાલ, તમને ખાસ આમંત્રણ આલું.
હમ.
આ હા, તો પહેલી વાત તો એ કે મારું નામ કેટલા છે? ભૈલો, ગુલી, હર્ષિત, રણજીતલાલ અને બીજા નામ છે પણ કહેવા નહીં ને કે કાયો થાય.
ટગલો ટગલો અમુક તો તું કહીએ નહીં કે વિડીયો
હું તો કહી દઉં, ઘણી વાર કહી દી કહી દીધેલા હે, કીધેલા હે.
નહીં કઈ ગઈ, નહીં કી. આ તો આ કોઠીને બધું કીધે ને મને, બાકી જેસલી નો મેં નહીં કહી.
થયું એટલી
જૂનું જોણી તું મસ્ત કઈ કે કઈ કે
યાદ આવ્યું. આર્યું નામ છે ને, અમારે બચપનમાં જે ખીજાવાની સ્ટાઇલ હતી ને, એમાં એ બધાનું નામ હતા. કે એવું નહીં કે એ નામ ના હોય, બધાનું નામ હતા. અને આનું નામ એવું હોય, હું વીડિયો નહીં કઈ કહું, નકર વિરોધ હોગા, વિરોધ હોગા.
વિરોધ હો જાએગા. કમ્પ્લેન બનાવું, કમ્પ્લેન બનાવું.
હા, વડનગર કે વડગામ ક્યાં જવું? અને જો બીજી એક ખાસ વાત કહી દઉં કે અરે આપણે ચાનું એજન્સીનું ઓપનિંગ હતું ને ચોણસમાં વડનગર, એટલે વાયન થોડું કન્ફ્યુઝન થઈ ગયું હતું. હું કન્ફ્યુઝન થયું એ ગુલીન વીડિયો જોઈ લેજો. હો ભાઈ, તમારો વીડિયો ત્યાં આવશે,
હા હા હા, આ તો રાત બપોરે બાર વાગે.
પણ આ વીડિયો મારે કાલ આવશે.
હા, હવે મતલબ હું તાણે
આ વીડિયો મારે કાલ આવશે, કશો વાંધો નહીં. તો એસકે વ્લોગમાં જઈને જોઈ લેજો ગુલીનો વીડિયો કે અમને ચોણસમાં અને વડનગરના ઓપનિંગમાં જતા શું થયું, બરાબર? થોડું કન્ફ્યુઝનનો વિષય થઈ ગયો હતો. અને બીજી ખાસ વાત કે ફરી એકવાર યાદ કરાવું કે દિયોદર આપણે મંગુભાઈ એજન્સી લીધેલી છે દસા કાકા બેને મુલકપુર, પેલા મુલકપુર ના દસો કાકો મુલકપુરના, બરાબર?
બોલો બોલો.
તો બધા ચાહક મિત્રો આવજો, જેતડા ત્રણ રસ્તા પુલના નાકે.
અને હું આવવાનો જ છું.
આ ફેર તો મંગુબાના આમંત્રણને ખાસ મનાલીને હું જવાનો છું હું પોતે.
એવું હું આવવાનો.
હા બરાબર. તો ચાલો, ગોલી તો બેહી રહે એના ગલ્લામાં. અને જીગા, હાજુ જીગા, તમારી કમેન્ટ હતી પણ તું મને ભેગો નતો થતો કે તમે તમારી ચેનલમાં વ્લોગ કેમ નહીં બનાવતા? બોલ
હજી કહું રિપ્લે હાલે.
બોલ.
હું કહી દઉં, હું કહી દઉં, શ્રવણ કરે છે એસબી શોપિંગમાં જોબ, એટલે એનું આ હેન્ડલિંગ જે મેન માણસ હેન્ડલિંગ કરતો હતો ને, એ બે બે માણસ દિલીપ અને શ્રવણ બે બે જણા જતા રહે છે એસબી શોપિંગમાં.
હમ અને એને કોમ વધારે હોય બહુ ઓનલાઈન નું બધું હોય ને એટલે.
હા હા, એમને કોમ વધારે હોય છે. જીગોને હોય ને હાલ ને
અને એ જીગો આપણે સ્કૂલે જાય છે એટલે અમુક ટાઈમ એને ટાઈમ મળે એટલે વ્લોગ બનાવી દે, એટલે વ્લોગ મૂકી જાય અમુક ટાઈમે, બરાબર?
તો સપોર્ટ કરજો.
એટલે તો સપોર્ટ કરી જાજો. અને જેમ બને એમ થોડો ટાઈમ મળે ને, આમ તક થોડો ટાઈમ મળે ને તો ઉપયોગ કરીને વ્લોગ બનાવી દેવાનો. શું કીધું, સમજ્યો? બરાબર. તો બોલો ગુલીભાઈ, તમારે કોઈ કહેવું? હા, અમે તમારા ખાસ ચાહક છીએ.
કાલે એક આયા હતા ચાહક, હું તારો વ્લોગ જોઈ જ જોઉં.
હમ
પેલા આયા વિડીયો જ છે, ખાલી છોકરું બોલતું હોય, મસ્ત બોલા લે.
મને છોકરા હારા ગમીને એના.
એ નહીં, આ આ તો બહારનું છોકરું, આ છોકરું દેખાય ને નંબર ઉપર જો કદાચ વિડીયો દેખાતું હોય તો એનું છોકરું યાર જબર બોલતું હતું.
હમ
ગુલીબી તમારો વિડીયો રોજ જોઈએ કે.
તો બપોરનો એક વાજો છે અને નોકરી માટે આપણે રેડી થઈ ગયા છીએ. અને હમણાંથી ઈલું મારા વિડીયોમાં આવતો નહીં, પણ આજ મેં ભાડ્યો છે. જુઓ આ બેઠો, શું કરી લે?
ટાપુ.
બોખો અત્યારે તાપ હાર્યો. બોમ્બ બનાવ્યો પેલા અને બોમ્બથી પછી તાપ. અને આરે રોજ આવા બોમ્બ બનાવે. એક બાટલી લે, પછી આવું હળગાવાનું રાખે અને પછી હળગાવા બેઠો બેઠો, અને એનાથી પછી તાપવાનું. નહીં
તારા પર નાખું તાપી જાય.
ના, મને દુખાય ખબર નહીં.
ઠેલો લઈ રહ્યો.
ના ના, એવું ના કરતો, એવું ના કરતો બકા.
આવો આવો.
હો અમતાજ અમતાજ તમારો વિડીયો તો આવતો નતો, મને કહેજો અમતાજથી
ત્યાં તો હળગો હબ હોય.
તો તો અડી હિતાની સોટી રહે બાટલી હળગહન. અમતાજ જો, અમતાજ એકવાર ખાલી એલું અમતાજ નસી લેજે એકવાર. યા હસવાનું ચું રીત હસવાનું અમતાજ ઉતવાળું ઉતવાળું
બાપા હારી ખોલું.
એ હું ખોલ્યાલું રાક્ષસ જેવી રીતે પેલા જલ્દી જલ્દી અમતાજ બહુ
લે લે, આવો કોઈ જાન.
બોલો. હા ખોલું એટલે ખોલી ગયું બસ લઈ રે જા.
લે લે.
તો ચાલો, આનો તો આખો નાટક ચાલુ જ હોય છે અને હું હવે જઉં છું નોકરી. અને શેઠ તો બેસી રહ્યા છે.
એટલે ઝાકું હોય છે યાર.
શેઠ નોકરી નહીં જવાનું તમારે?
હા ના, હા complex જવાનું
હા નોકરી નહીં જવાનું. But why but why but why
ખાલી
ખાલી ભરેલો દાખી.
એમટી એમટી.
તો આનો તો ચેવું ખબર, આખો દાડી યાર બેસી રહ્યો હોય, નકર બધા આખો દાડો રખડીને ટાઈમ પાસ કરતો હોય. મારે જેવો નહીં ધંધાવાળો. આપણે જો હવાનું કામ પૂરું કર્યું, હવે અત્યારે નોકરી હેડે છીએ. અને એક કલાક હું વહેલો હેડ્યો, કારણ કે કાલ રોડ ઉપર લગભગ અડધા કલાક ઉપર ઊભો રહ્યો તો એ સાધન નહોતું મળ્યું. પછી આપણે આ નિર્મલસિંહ ડેરવાળા આવ્યા હતા, એ ગાડીમાં ગયો હતો.
હું જેટલું કામ કરું એનું પાંચ ટકા કામ તું નહીં કરતો.
હમ ખમાની શોખન એવું ના કહેવાય.
માતાજીના સાચું જ કહું હું તો.
એટલે હું તો હમણાંથી નહીં કરતો, ખબર હે ને, મારા જેટલું કોઈ ના કરતું.
એટલે તું જાન યાર, અત્યારે તો કંટાળો લેવરાયા વગર યાર.
હું કામ કરતો ને તને તને હેડતે નતું આવડતું. વાત કરી.
એ તું મારા કરતા કદાચ બાર મહિના મોટો છે, છ બાર મહિના વધારે નહીં.
બોલો શાંતિ?
મજા આવે, મને થોડા વિડીયો લઈ લો. હા
કશું વાંધો નહીં. બોલ, શું કહેતો હતો?
નેકળ હેડો હોય છે.
ના ના, વાત પૂરી કરી. શું કહેતો હતો? કોક છ બા.
તું મારાથી સો થી બાર મહિના મોટો હોય છે, તો તું મારા વધારે કામ કર્યું છે.
હમ પછી એ તો એમ છે ને તાણ. એટલે તમે રહ્યા ને એ ખૂણામાં રમતા હતા તમે હમણાં સુધી.
કોણ? એટલે આ થાપ મેલ્યો કોણના વિડીયો ચાલુ બોલો રહીને ધર તું
તો ચલો આપણે વાની વાત ઉપર ધ્યાન નહીં આલવાનું, કારણ કે વાના હા
મારા યાર યાર એ એ કારણ હું યાર હું યાર હે ને મારા કોમેન્ટ એવી આવી કે ગુલી કઈ વાતમાં ઘમંડ છે, એવી કોમેન્ટ આવે.
એટલે એ મને કેમેરો બંધ કરીને પછી તને સમજાયો કે ટમેટો શેના કારણે આવી, બરાબર? હાલ મારે અંદર કશું કહેવું નહીં. તો આ તો બખાડો કરી દે, આપણે વાના પર ધ્યાન નહીં હાલવાનું. અને મેં ખોટો ટાઈમ પાસ કર્યો વાના વાજે. હવે જઉં છું રોડ ઉપર અને રિક્ષા મળે એટલે પછી નોકરી ને કરીએ. આ બાદ ચાલુ છે આપણે એસબી હિન્દુસ્તાનની શૂટિંગ, બધા ચાહકો મળવા આવ્યા છે. તો એક ને છત્રીસ થઈ છે અને નોકરી આવી જશે તો વહેલા રિક્ષા આવી જાય ફટાફટ, એટલે પહોંચી જાય છીએ. અને હમણાં તો હરેનારા ઓપરેટર હોય, વિષ્ણુ કાકો હવે આવતા નહીં. વિષ્ણુ કાકો આપણે એસબી શોપિંગમાં બે, બરાબર? એટલે હવે અમે ત્રણ વધ્યા છીએ, એક સંદીપલાલ, હું અને પંખો તો બંધ રાખો. તો હવે આપણે સેલ્ફી લઈ લઈએ, ગ્રુપમાં અપલોડ કરી દઈએ અને પછી જે કોમ બાકી પડ્યું છે કોમ કરી દઈએ, બરાબર? તો વગર નોકરી ઓપરેટર આપણે નોકરી આવ્યા છીએ ખાલી ટાઈમ પાસ કરવા. ટાઈમ પાસ કરવા જાય.
ટાઈમ પાસ કરવાની હે. હું પાટણ ગોમતી જો ઓઇલ લેતો આવું એ કહેતા નહીં, તમે ટાઈમ પાસ ની વાત કરો યાર અત્યારે.
બીજું કોઈ
બીજું રેડી એકદમ.
ફોન ચમ કર્યો તો?
ફોન ના કરાય.
અને અરે ઓપરેટર છે ને, હું થોડા દાડા ઘેરે એમ ગોઠતા નહીં મને.
અમે નહીં
અને જો એક બીમાર છે, પેલો ચો પડી રહ્યો. તો રાતના વાગ્યા છે આઠ અને operator complete time to time આપણે આવી ગયા છીએ અને બે જણા કોઈક પર્સનલ ચર્ચા કરે છે. મહારાજ, હા
કોઈ ચર્ચા નહીં યાર.
અંદર ટાઈમ પાસ વાળા માણસો.
મહારાજ કોક મહારાજને કોક કહેવું તું કહી દો ને.
બોલ દોડો.
ના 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 મહારાજ, તમારે કોક કહેવું છે.
મારા શું કેવું તમારે કેવું, હું થોડી મહારાજ છું.
મારે કેવું?
હમ
શું કેવું કરે છે?
મારે તો કોઈ નહીં કેવું.
અને મહારાજ છે ને હાલ દાડાની નોકરી છે, મહારાજને હાલ નાઇટની નોકરી છે, એટલે હું મહારાજ વધારે વિડીયોમાં આવતા નહીં તો વળી ફોજ પડે, વળી ડોકાચું કરી જોઈએ આવીને,
ના
હોત પેડા આ માણસો ભેગા થઈ જાય, કેમેરો કરે છે.
એટલે અમે નહીં હારા.
હારા હો, રૂપાળા હો.
રૂપાળા હો.
એટલે હેન્ડસમ તો હું શું જ, પણ એમ કે સ્વભાવથી સ્વભાવથી
હેન્ડસમ હેન્ડપંપ હેન્ડપંપ
જાતે જાતે ને જાતે હેન્ડસમ નાખો તમે.
કેમ ના કહેવાય?
ના જ કહેવાય નહીં યાર, એવું નહીં વાત.
તમારું શું બગાડ્યું? તમે નહીં લાગતા એટલે બળો મારથી,
એ
કોઈ તો કે
તમે બધા નહીં લાગતા.
ચોકલેટ ફેસ બંધો.
એટલે હા સ્ટાર બે જોડો હવે ગાડીમાં બેજો તમે.
ડેરી મિલ્ક કે ફાઈવ સ્ટાર? ચલો હવે તો આપણા ઘેર જવાનું તૈયાર થઈ ગઈ, હવે નીકળીએ ઘરે. તો રાતના સાડા નવ જેવા વાગ્યા છે કદાચ અંદાજે, અને ફિક્સ
ટાઈમ ફિક્સ કે કે ભાઈ એ જૂઠું બોલી બોલી નું અને મારા જેવું જ રાખવાનું.
ફિક્સ મને ખબર નથી, નવ બાર થઈ બરાબર.
નવ બાર.
એટલે નોકરીથી આપણા ઘરે આવીને જમીન આવી ગયા છીએ હવે પાર્લર પર બેસવા માટે. અને દિલો તો ભાઈ વાટ જોઈને બેઠો હતો મારી. અને જો બરાબર આપણે બાદાઈ મંચુરિયન બનાવી જોઈએ છે.
હું હજી લાલપાની વાટ જોવાની આપણે.
બાદાઈ હા, તો અહીંયા ટાઈમ નહીં, પાર્લરમાં જ કોણ બેઠું હોય?
પાર્લરમાં આપણે લાલપા નહીં આવ્યા એટલે લાલપા આવી પછી જઈએ. મજા નહીં આવતા હજી નાગજી બેઠો હોય પછી જઈએ.
હમ
લાલપા આવી ફોન કરું હું યાર.
ફોન કરો.
હું વાટ જોઈને બેઠો હોય, અમુક આવી ગયો છે પણ અમે બે હજાર બજાર જ એસપી શોપિંગ આજ વહેલા બંધ કરી નાખ્યું હતું.
તો બધા ઘેર હાલ આયા.
ના ના, હું તો કઈ સાત વાગે નીકળી ગયો તાજ.
અને આજ તો માહી નહીં, નિલેશભાઈ નહીં, પછી ગુલી નહીં, ગુલી એ નહીં.
નિલેશભાઈ આજ તો આજ આવા દિવસે હતા મારા બ્લોગમાં છે ને ગુલી મારા બ્લોગમાં છે આજ.
એ મારા વ્લોગમાં પણ બપોરના વ્લોગમાં હતો.
ગુલીના બ્લોગમાં હું નહીં. હા, બપોરે ઘેર હતો ગુલી.
સ્પીકર હો.
હલો, ચો એ ચિયા પાર્લરે? પાર્લર અમે કઈના વાટ જોઈને બેઠા તારી.
એ આયા, અમે આયા.
ભાઈ આયો, પેલો આયો હોમો પાકે પાર્લર આવું બકાવાનું યાર.
પાર્લર હોય તો પાર્લર જ કહું.
તો પાર્લર ચો હતા? પેલું બાજુનું દુકાન હતી.
બાજુની દુકાનમાં હતા. અહીં વાટ જોઈને કે લાલપા આવે ને પછી પાર્લરમાં.
હા ગાઈસ,
ગાઈસ ગાઈસ બોલ્યા. અરે અરે મને એક દાડો એવું કહેતા હતા કે હું વિડીયોમાં ગાઈસ કદી નહીં બોલતો અને આજ બોલી ગયા હે.
એટલે મારા વિડીયો નહીં બોલતો એમ, આ તમારા વિડીયો બોલ્યો.
હા, તે અમારા વિડીયો બોલવાનું. હું એ મારા વિડીયો તો નહીં જ બોલતો, બીજાના વિડીયો કદાચ બોલી દઉં.
આપણે તો
ચાલે ચાલે.
આપણે તો મિત્રો.
મિત્રો, જય માતાજી.
હા, જય માતાજી. જેવું શોભતું હોય ને કરણસિંહ
હા
ચાઇનીઝ, પેલા ચાઇનીઝ ને
એવું શોભ.
હા,
તો કે
આ ચશ્માનું રહસ્ય કેટલાય દાડે ચાહકો,
નાહી જોવાનું તું યાર, ચશ્માની પથારી ના ફેવર.
એ બરોબર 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 બરોબર, જાણવા દે જાણવા દે કે યાર
નાહી આપણો આખો દાડો એ પથારી
કેટલાય ટાઈમથી ચાહકો જાણવા માંગે છે,
ઉભા રહે. હા,
તું હળવી પથારી ફેવરે
ટૂંક જ સમયમાં જણાઈ દેવું.
એવું લાગે કે માસે,
નાહી રહસ્ય ખોલીને તો કોઈ
આ દિલી આવું બોલ્યો, આમ તો હાલ બોલી જ જોત હું, પણ હવે નહીં બોલું.
એ ખજાનો બીજો કોઈ હે નહીં તો આપણે જોવાનો હોય.
કારણ કે અમે એવું છે ને કે આ ચશ્મા આ ચશ્મા રોજ એકણ માથામાં હોય જ છે રોજ.
ખજાનો હ, રહસ્ય હ, આનું બહુ ઊંડું રહસ્ય હ.
નહીં જોવાનું, આમાં નહીં જોવાનું.
કોઈ ટેક લીધેલી હે, સવાર ઉઠે ને એવા માથા મારા ચશ્મા લગાવી
ના, ટેક નહીં
જા પેલું પાણી લાય આપણે પીવા માટે લેતા.
દેવા.
તમારા માટે લાય
હા લાય તું તો આપણે.
તો મંચુરિયન વાળા પાણી લાવીને યાર બેઠા બેઠા પીસ હોય, કોકના નળાઈ બેઠા બેઠા ચલો લઈને ડીશે પરા તાચી રહ્યા યાર.
કેવા કતરે. આ તો અમારા દુશ્મન થઈ જાય, પાણી લઈએ એટલે પાછા.
અહીં તો ગાવા માંડ્યા યાર.
એ નહીં, પાણી આવે પાછું મારા બોર્ડનું,
ઓ ભાઈ ઠંડુ નહીં
તમે એવું કરો હો,
પાણી આવે પાછું મારા બોર્ડનું.
પીવું હોય ને તો દસ રૂપિયા વાળી બોટલ મળે એમ.
હે લાય તો
મફતનું પીવું ઉપરથી ઠંડુ પીવું હોય,
અંદર મશીન મેલેલું હોય પાર્લરમાં, છેડ ખૂણા ફંતાડેલું.
મફતનું તોય ઠંડુ જોવા પાછું આવું તો થોડું હોય,
વાત સાચી.
પણ પેલા ભર લાવતો હોય મશીનમાંથી ઠંડુ, પેલા મશીનમાંથી અડધું એરું ભરવાનું ને અડધું આ ભરવાનું, ઠંડુ થઈ જાય.
બરાબર. હમ તો ચલો હવે જઈએ પાર્લરમાં બેસવા માટે, વાતો કરે જઈએ અને હું વિડીયો એડિટિંગ કરી નાખું.
પાર્લર હા ખૂટતું એટલે આવવાના આવવાના કરે અમન બોલાય.
ના તો હવે વિડીયો એડિટિંગ કરું એટલે આજનો વ્લોગ વિડીયો આટલે એન્ડ કરી દઉં છું. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. પછી બોલ બોલ તો મારમાં તો બોલ, એન્ડ એન્ડ તો કરી દે.
આપડે તો પૂરું થઈ ગયું વિડીયો. મને એન્ડ કરતા નહીં આવડતું. ચા કે તને ખબર હે કે એન્ડ હું લાવતો જ નહીં.
છેલ્લે છેલ્લે હું બોલાય, છેલ્લે છેલ્લે
છેલ્લે છેલ્લે મને ખબર હતી, હું બોલે જ નહીં. આ દાડા હોય
ગુડ નાઇટ, જય માતાજી.
દાડા હોય તો
દાડે હોય તો દાડે એન્ડ ના થાય,
દાડા એના ચમ દાડા લોક પટાવ હોય તો ચમ
ના પટાય તમાર પટા મારા ના પટાય,
એવું એમ. અમારે તો બપોરે પટી જાય યાર. આજ બપોરનો જ વિડીયો અમારે.
આવું ના હોય.